રાજકોટ રેલવે ડિવિઝનમાં પેન્શન અદાલતનું સફળતાપૂર્વક આયોજન. પશ્ચિમ રેલવેના rajkot ડિવિઝનમાં સત્તરમી જૂન બે હજાર ચોવીસના રોજ પેન્શન અદાલતનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. પેન્શનરો અને ફેમિલી પેન્શનરો પાસેથી પહેલાથી જ અરજીઓ મંગાવવામાં આવી હતી, જેના આધારે જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. કુલ પચીસ કેસો મળ્યા હતા. આ તમામ કેસોનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન કુલ સોળ પેન્શન પે ઓર્ડર પીપીઓ જારી કરવામાં આવ્યા હતા, જે ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી અશ્વિની કુમાર દ્વારા હાજર નિવૃત્ત રેલવે કર્મચારીઓને વ્યક્તિગત રીતે આપવામાં આવ્યા હતા. શ્રી અશ્વિની કુમારે ઉપસ્થિત તમામ પેન્શનરોને ખાતરી આપી હતી કે માત્ર પેન્શન અદાલત દરમિયાન જ નહીં, પરંતુ સામાન્ય કામકાજના દિવસોમાં પણ પેન્શન ધારકોની સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવામાં આવશે અને કાર્મિક અને એકાઉન્ટ વિભાગ હંમેશા સંપૂર્ણ સહકાર આપશે. આજની પેન્શન અદાલતમાં લગભગ ચાલીસ વરિષ્ઠ નાગરિકો, તેમના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને પેન્શન અદાલતનું સમાપન સૌહાર્દપૂર્ણ રીતે કરવામાં આવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.